Amdavadમાં સોમપુરા હેન્ડીક્રાફ્ટ ગેલેરી બનાવવામાં આવી છે. દ્વારકા પીઠાધીશ્વર જગતગુરુ શંકરાચાર્ય સદાનંદ સરસ્વતી દ્વારા તેનો શુભારંભ કરવામાં આવ્યો હતો. મેહુલ સોમપુરા દ્વારા વાસ્તુશાસ્ત્ર, શિલ્પશાસ્ત્ર અને પ્રતિમાશાસ્ત્રને ધ્યાનમાં લઈને આર્ટ ગેલેરી તૈયાર કરાઈ છે. આર્ટ ગેલેરીના નિર્માણ માટે વિજ્ઞાન અને ટેકનોલોજી સમન્વય કરાયો છે. પથ્થર પર ટાંકણા અને હથોડી વડે નયનરમ્ય કૃતિઓ સોમપુરા શિલ્પીઓએ કર્યું. સોમપુરા હેન્ડીક્રાફ્ટ થકી આજની પેઢીના યુવાનોમાં ભારતીય સ્થાપત્ય કળા તથા સંસ્કૃતિનો પ્રચાર પણ થશે.
હસ્તકલા કરી જે વર્ષોથી અમારા વારસાગત, એટલે હજારો વર્ષથી અમારા વારસાગત મંદિરો બનાવીએ છીએ, એની આ તમને એક ઝાંખી છે. અને તમને આખા હિન્દુસ્તાન અથવા ઓલ ઓવર વર્લ્ડમાં આ અમે બધા અમારા મંદિરો બનાવીએ છીએ. અને આવા ઘર મંદિર છે, પછી પ્રતિમા છે, પછી આ ઇનલે વર્ક છે, વુડન કાર્વિંગનું છે, બધું જ અમારું હસ્તકલાનું હાથનું કારીગરી છે. કોઈ પણ મશીનરીનો ઉપયોગ કરતા નથી અને વર્ષોથી અમે આ રીતે અમારી પરંપરાથી આ અમે કામ કરીએ છીએ. એની આ એક મોટી તમને આર્ટ ગેલેરી છે અને એ જોવામાં તમને મજા આવી હશે અને આનંદ પણ આવ્યો હશે અને વિશ્વને પણ આનંદ આવશે.
સોમપુરા સમાજ વર્ષોથી જે બી વિશ્વમાં મંદિર બનાવતા આવ્યા છે એ સોમપુરા સમાજે બનાવ્યા છે. આજે આ આર્ટ ગેલેરી સ્પેશિયલી એ આર્ટને આગળ વધારવા માટે એક મોટું ડિસ્પ્લે સેન્ટર ઓપન કર્યું છે. આ બધું જ આપણી નાગરાદી શૈલીનું, જે નોર્થ India માં જે મંદિરો બને છે એ શૈલીનું આપણે આર્ટ બતાવી રહ્યા છે. જે બી આર્ટ છે ટોટલી હેન્ડ કાર્વવાળું છે, ક્યાંય બી મશીન મેડ નથી, ક્યાંય બી સ્ટીલ યુઝ નથી કર્યું અને પ્યોર માર્બલ અને વુડમાં બનાવ્યું છે. આ મટીરિયલ દસ હજારથી લઈને વીસ લાખ સુધીનું તમને જોવા મળશે રેન્જ.
સમાચાર અહીં સમાપ્ત કરીશું. વધુ સમાચાર માટે આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.